જ્યાં જ્યાં ધર્મ ધ્રુજ્યો, જ્યાં પુરુષ શક્તિ નથી પૂગી કે ત્યાં દેશની આબરૂ બાપુ સ્ત્રી શક્તિએ રાખી છે. આ સગાળસાની ઝૂંપડીએ તમે વિચાર તો કરો, એક વાણિયાનો દીકરો ઉંદરડું મારી શકે? હે શેઠ સગાળસા અને ચંગાવતી બાપુ એના અહીંયા આંગણા અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો ને એને ખબર નહોતી કે આ ઈશ્વર છે. અને એને કીધું કે મારે માટી જોઈ ને માણાની જોઈ, અને બાપુ ધ્રુજી ગયા બે. ધ્રુજી તો ગયા, પણ એને એમ થયું કે જો આ આશરાનો ધર્મ બાપુ આ બાવો એમ નામ જાય ને તો આ ધર્મ વિયો જાય. હવે માણા બાપુ મારવા કોણ આપે? અને તેથી કીધું કે અરે બાપુ ક્યાં ખાવાનું થોડું છે, તમે કયો ઈ દે, પણ હવે માણા ક્યાંથી લાવી દેવા? અને તેથી એમ કહેતો કે તમારે દીકરા બીકરા નથી. તેથી સગાળસાની માથે આપ ફાટ્યો હોય, કરે તારી ભલી થાય. આ આ આ ભજનમાં દીકરા કાપવા પડે, પણ જેની ગાંઠ વળી ગઈ હોય ને બાપુ એ દીકરાએ કાપી શકે ને દીકરીઓ કાપી શકે, બધું કરી શકે, પોતાના માથાએ ઉતારી દે. અને એ કેલૈયાને નિહાળે બોલાવી અને રસ્તામાં ભગવાન હામો મળે અને કેલૈયો કેલૈયાને એમ કહેતા હોય કે હે કેલૈયા ભાગી જા, તારી તારા ઘરે એક બાવો આવ્યો છે, તારી માન તારો બાપ બે મારવાના છે અને એની તને રાંધીને ખવડાવવાનો છે. તેથી આ ભારતનો સાત આઠ વર્ષનો દસ વર્ષનો દીકરો એમ કહેતો હોય કે ભાગું તો તો મારી ભૂમિકા લાજે, ભોરિંગ ઝીલે ન ભાર મેરુ સરીકા ડોલવા લાગે, ઈ આકાશનો આધાર મેરામણ ભલે માજા મૂક્યા કેલૈયો સત નો ચૂકે. બાપુ બાપુ મારી માન મારો બાપ જો મારતા હોય ને મારી માટી જો એક બાવો જમતો હોય તો આવું ઝહરનું મોત મારે જવા ન દેવાય બાપ. વિચાર કરજો, એક વાણિયાનું સંતાન ભગવાન ચકરી ખાઈ ગયો કે હારા આ તો સિંહના સિંહ જ હોય ને, વાણિયાનું છોકરું પણ મારું બેટું બોલે કેવું? અને એ બાપુ ઘરે આવ્યો ને ચંગાવતી બાપુ નવરાવી ધોવરાવી નવા કપડાં પહેરાવી, આંખમાં મેં સાંજી રામ અખિલ બ્રહ્માંડનો માલિક બેઠો છે. સગાળસાને કીધું ઉપાડો તલવાર, એ હાથમાં સગાળસાના તલવાર છે અને આમ દીકરાના માથાના વાળ પકડી અને ચંગાવતી ઊભી છે. બાપુ ચિત્ર કેવું હશે? સગાળસાને કહે છે કોની રાહ જોવો છો? ને એક ઝાટકો માર્યો બાપુ, ચાકડેથી પીંડો ઉતારી એમ દીકરાનું માથું ઉતાર્યું. છે તમારી ને મારી તાકાત? હગી જનેતા બાપુ જો દીકરાને કાપી નાખતી હોય તો એને ભરોસો કેવડો હશે, કેવડો ભજન ઉપર વિશ્વાસ હશે. દીકરાને કાપીને બાપુ બટાકા સુધારે ને એમ સુધારીને રાંધીને આમ થાળી પીરસીને બે માણા વીંઝણો ઢોળે છે કે બાપુ જમી લ્યો. ભગવાનને એમ થયું કે હવે મારું બેટું આ ખાવું કેમ અને હું ભગવાન છું એમ કેવું કેમ? એ કે આ તમારો દીકરો હતો? કે હા એક દીકરો હતો. એ કીધો ને બાપુ થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો કે તમે તો વાંચિયા થઈ ગયા, હવે મારે ખવાય નહીં. અને તેથી સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા. અને તેથી ચંગાવતી એમ કીધું હતું કે તમે હરડતા નહીં, બાવાને આજ હું ન જવા દઉં ભૂખ્યો. એ બાવો હાલતો થયો અને ઈ ચંગાવતી બાપુ હણકો કાઢી વાળ છૂટા મૂકી હાથમાં કટાર લઈને આડી ફરી ગયા, બાવા ઉભો રે ઉભો રે, દીકરા કાપવા નીકળ્યો છું ને ઉભો રે. તું દીકરો કપાયો એનોય વાંધો નથી ને ખા નહીં એનોય વાંધો નથી, પણ વાંજ્યા કેવી રીતે કે છે એનો ખુલાસો કરતો જા.
ધ્રુજી ગયો હો ભાઈ ભગવાન. એ કે તમારે દીકરો એક હતો એ કાપી નાખ્યો. એ કે હવે વાંજિયા ન થઈ ગયા. એ બીજી વાર વાંજિયા કીધું ને કે મારા પેટમાં પાંચ માસનો ગર્ભ છે ને ફાડીને બાવા તને ખવડાવું, તું હજી ચા અમને ઓળખસ. અને આમ કટાર કરીને બે હાથે ભગવાન ચોંટી ગયો કે બસ કર માં, બસ કર, તારી ભક્તિ પાકી ગઈ. અને માગો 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 કીધું ને તેથી આ ભારતની આર્ય નારી ચંગાવતી એમ કહેતી હોય, ભિખારી તું અહીંયાથી અહીં આવ્યો, અમને શું દેતો હતો? ચંગાવતી એક વાણિયાની દીકરી એમ કહેતી હોય, તું નેટ ત્યાંથી અહીં આવ્યો આ દીકરા કપાવા, તું શું અમને દે? બાપુ ભગવાન બોલી ન શક્યો. એ કે પણ હવે હું ભગવાન છું, કાંઈક માગો. એ કે શું માગું? આ એમે જે તને થાળી પીરસી તું પીરસી તારા ઘીરે બાવો આવ્યો હોય અને એમ કે દીકરા કાપીને ખવડાવો તો તારો દીકરો તું કાપી હે કામ? એ કે એ તો ન કરી શકું, પણ હવે કાંઈક માગો. એ કે કાંઈ માગવું નથી, આગળ સમય કઠણ આવે છે, કોઈ દીવો અગરબત્તી કરશે નહીં, આવી આવી પરીક્ષા કોઈને કરતો નહીં, મેંઢ હાલવા કંઈ જોતું નથી. ઈ ભારતના સંતો ઈ તમને મને બાપુ આ મોજ કરાવીને ગયા છે. હમણાં બેને કીધું એમ બાપુ હવે વધ્યું છે આ એક જ, આ ભજન એક જ વધ્યું છે કે આમાં બાપ દીકરી બે એકે ને મા દીકરો બે એકે ને ભાઈ બેને બે એકે, બાકી ટીવીમાં જોયા જેવું નથી ને પેપરમાં જોયા જેવું નથી, ક્યાંય જાય એવું નથી. આંટો મારવો હોય તો મારી આવો. મેં વીસ વર્ષ ખટારો હાંક્યો, આ તમને મારી વાત કહું, આ તમારા થાનમાં જ તે ભાણુભાની ગાડી હાંકતો હતો, હિન્દુસ્તાનના ચારેય છેડા ફરી આવ્યો, પણ બાપુ બે કિલોમીટર જાઓ જો તમને હાસુ સરનામું કોઈ દે તો. આપણે ઈમાં જન્મા છે એટલી તો આપણને ખબર હોવી જોઈએ ને. પણ બાપુ રાજ્ય એકેય જોયા વગરનું બાકી નથી. પણ બાપુ કોઈ એમ કહે કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો મારી પાસે. એમ બાપુ કુળની ને માવતરની ખાનદાનીની ખબર હોવી જોઈએ. ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ, બાપુ પાણી ન પાય કોઈ. તમે વિચાર તો કરો, મને અહીંયા કોઈ પાનારા ને ખાનો ખવડાવનારા કોઈ નહીં મળ્યા હોય. પણ બાપુ સિદ્ધાંતથી જીવન જીવાય. ખટારાનો ડ્રાઈવર એટલે બાપુ છેલ્લી કોમ કહેવાય, પણ સિદ્ધાંતથી જીવો ને તો દુનિયામાં બાપુ આંગળી પકડનારો તો મારો નાથ ગમે ત્યાં મળી જાય. બાકી હવે વધ્યું છે આ ભજનને મને અમને ખબર પડી, જેસલ કરતા અમારો ઇતિહાસ સારો નથી. અહીંયા તમે ભલે જે અમને બોલાવતા હોય ને કહેતા હોય, અહીંયા અમને કોઈ કહેતું નથી કે ભજનમાં આવજો એમ. કારણ કે આ ખુલાસાની જ વાત કરું, કારણ કે માર કૂટને મસાલા જ કર્યા છે. અને આમાં આમાં પાછું એવું હોય કે તમારે સુધરવું હોય ને તો દુનિયા ન સુધરવા દે, એટલે અઘરું છે. આ આ મીરાએ છે ને ઝેર આવડું આજ પીધું હતું. આ કપાનું ઝેર રહ્યું ને કપામાં છાંટવાનું, એ તો મીરાને મારી નાખે, પણ આ માણાનું ઝેર રહ્યું ને એ પીવું પડે ને હજમ એ કરવું પડે. મીરાએ એ પીધું હતું. કપાનું મારી નાખે એ નહીં દે, એમાં મીરાને મૂકે નહીં. પણ મારો કહેવાનો અર્થ, તમારે સુધરવું હોય ને આ જગત તમને સુધરવા ન દે. અમારે આ હમણાં ઓલી પાંચસોની હજારની બંધ થઈ હતી ને તેથી અમે લાઈનમાં ઊભા હતા.
તે મારી વાંહે એક ભાઈ હતા ને, ત્યાં આગળ વ્યા ગયા. અમારા ગામના કોળીના છોકરા બે ત્રણ હતા ને, એ કહેલા તું અમારા ગામના દરબાર ઉપર, તું દરબાર હોય તો કીના ઘરનો મેડો સાટકે મારવા. એટલે મેં કીધું ભાઈ હું તને કંઈ કહેતો નથી, તું પેલા પૈસા લઈ લે. ના ના કે તમે દરબાર બહુ ઉપાડો લીધો છે ને આમ છે ને તેમ છે. મેં હવે હવે તમે વિચાર કરો કે આ ધોકા ઉપાડવા કે ન ઉપાડવા. પછી મેં તમને કદાચ એવું લાગતું હોય છે કે આ જૂઠું બોલતા, પણ કોઈક દી મારા ગામમાં આવો ને તેથી હું તમને પાકું કરાવીશ. હું પૈસા લીધા વગરનો વિયો ગયો. મેં કહું અહીંયા આ બોલ્યા વગરનો રહેશે ને હું હકણો નહીં રહું ને આપણે ચાલુ નથી કર્યું ને આપણે ચાલુ નથી કરવું. તો એમને એટલું કહેતો આવ્યો કે તમે થોડાક મોડા ભેગા થયા, વહેલું ભેગું થવાનું હતું. હવે હું જાઉં છું, તમે પૈસા લઈ લીધો. દુનિયા બાપુ આ જગત છે ને બાપુ, હાથીની અંબાડીએ ચડાવે ને બાપુ ઉતારીને ગધાડા ઉપર બેહારી દે, કોઈ ભરોસો નથી. પણ સંતો એટલા માટે કહે છે, સવારામ સાહેબ બાપુ બજાણામાં વાણી કરતો હોય કે સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે બાપુ, ભજન કરો તો ભેટે. એમ નામ બાપુ કંઈ છે નહીં. અને એક મારી ખાસ ભલામણ કે એક ભજનમાં છે ને તમને મોજ આવે નાખ, મારા વારામાં જો કે નાખવાનો બહુ વારો જ ન આવે, જો કે એટલે હું તો કહેતોય નથી કે મારામાં નાખવા એ, પણ આવા ભગીરથ કાર્યમાં કંઈક કંઈક નાખ્યું હોય ને, ભગવાને કોઈ દી કોઈનું રાખ્યું જ નથી. અને એમાંય આ આ તમારા વાસુકી દાદાના પરચાની મને ઘણી બધી વાત કરી. ખરેખર એક તમે વિચાર તો કરો કે બબે કિડની ફેલ હોય ને પંદર પંદર લાખ રૂપિયા ડૉક્ટર કહેતો હોય ને જવાબદારી લીધા વગર પંદર લાખ જવાબદારી તો નહીં. અને આ દાદો બાપુ જો મટાડતો હોય તો આ કદાચ તમે બહેન નાખ્યા હોય ને એ તમને પાંચસો ન કરે તો બાપુ આ દાદાનું ઓળખે કોણ રામ? હે? એટલે એવો જીવતો જાગતો દાદો બેઠો હોય અને તમને જો બાપુ પોરાના પલ્લાનો જો કદાચ અમારું તમને નહીં ભાવતું હોય, પણ આ પ્રોગ્રામ તો તમારો છે, અને આ ગામ તમારું છે, આ માંડવા તમારા, અમે હમણાં ખંખેરીને હાલ્યા જાય, અમને કાંઈ ફેર નથી પડતો. પણ એક તમારો ને અમારો જ્યારે ઉમળકો હોય, અમે તો તમારા મહેમાન છે, તમે કીધું છે ને અમે આવ્યા છીએ, તે બાકી તમે અત્યારે કદાચ એમ કહો ઘેટા ઉતરો ને બંધ કરો, લબાસા કરો, ભીડો ભીડો બંધ કરો, તો એમ જ વહેતા થાય, અમને કાંઈ આમાં ફેર નથી પડતો. સંતોએ આપ્યું એ અમે અમે તમને પીરસીએ છીએ, ખાવ ન ખાવ એ તમારી મોજ. પણ મારો કહેવાનો અર્થ એ છે કે આવડું મોટું ભગીરથ કાર્ય કર્યું હોય અને એક તમે વિચાર કરો કે આપણે બજારમાં ગયા હોય તો પચાસ સો રૂપિયા તો માવા ચામાં વ્યા જાય રહ્યા. એક દિવસની આપણે માવા ચાની રજા રાખીને આયા કદાચ નાખી દઈએ તો બાપુ દાદો એમાં ડબલ ન કરે એવું કોઈ દી બને નહીં. એટલે તમને જ્યાં મોજ આવે ત્યાં હમણાં આપણે આરતીબેનને રજૂ કરવા છે, એટલે હવે આરતીબેનને આપણે સાંભળે. જો કે આજ કુદરતે જો જેવું ભેગું જેવું કર્યું, બધાયની એક જ રાશિ છે, આબિદાબેન, આરતીબેન ને અનોપસિંહ એક જ રાશિના બધા ભેગા થયા, પણ તમને કેમ નથી પોરા નથી છૂટતો એ નથી ખબર પડતી. હે, કાંઈક આમ જો, હમણાં બેને કીધું ને એમ, હું દરબાર છું, મગાય નહીં, પણ તમારી સામે લાંબો હાથ મારે કરવો શું કામ પડે કે પરમાર્થનું કાર્ય છે. હે, સતી તોરલ બોલ્યા હતા કે મરવું પણ માગું નહીં અપને તનકે કાજ, પરમાર્થના કારણે મને માગતા ન આવે લાજ. કારણ કે જે તમને મોજ આવી, આ અહીંયા છે ને દહની નોટ નકરી દહની લઈને આવીને નાખો ને તોય તમને એમ કોઈ ન કહે કે દહ શું કામ લાવ્યું, તમને મોજ આવી એટલી. પણ વરજો અને કારણ કે બેન આરતીબેનને રજૂ કરું અને પછી હા ઈ ઈ એમને માથે કંઈ ન નાખો તો પછી ઈ એમને દુઃખ થાય ને, એટલે મારી માથે ન, મારા ભાગના હોય ને બધા અહીંયા નાખજો. એટલે આરતીબેનને રજૂ કરું, જોરદાર એક તાલી હોય, આમ કંઈક ઉમળકો, તમારો ઉમળકો જ નથી. આ મને એમ થાય કે આવો પ્રોગ્રામ બાપુ, હા આમ નજીક બી આવો ને, નજીક આમ આમ ટાઈટના શું કામ દેખે, ભજન તમને અડવાનું નહીં, તમે તાર નજીક બેસો તો ભજન તમને નહીં અડે, અને તમને અડે તો અમને તેમ બોલાવો નહીં. એટલે તમે તાર નજીક બી આવો, ભજનથી બીતા નહીં, ભજન તમને કાંઈ કરે નહીં, આ સ્ટેજથી હેઠું ભજન જાય નહીં એ સો ટકા. પણ તમારો કંઈક ઉમળકો હોય ને, બહુ પૈસાની વાત પૈસા પાય, પણ બાપુ આમ કંઈક લાંબો હાથ કરીને કંઈક હાકલો પડકારો હોય ને તોય અમને એમ થાય કે નાના ડાયરો બેઠો છે. એટલે તમને મોજ આવે અહીંયા વરજો અને જોરદાર તાલીઓથી આરતીબેનને વધાવી લ્યો. અને આરતીબેન આવે સંતવાણી લઈને. આરતીબેન આવો.